તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો maruti Suzuki કંપનીની Swift Dzire વેચી દેવાની છે. ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે મિત્રો, એ પણ ડીઝલ એન્જિન કાર છે. ફૂલ જવાબદારી સાથે સસ્તી કિંમતમાં ગાડી વેચવાની છે. ટીપટોપ કન્ડિશનમાં છે. પહેલી નજરમાં ગમી જાય તેવી સુઝુકી Swift Dzire વેચી દેવાની છે. maruti Suzuki કંપનીની Swift Dzire રહેશે. V D I version છે, ડીઝલ એન્જિન કાર છે. ગાડી ખરીદવી હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ છે બે હજાર તેરનું મોડલ રહેશે, એ પણ વન ઓનર છે મિત્રો. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ગાડી ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે સુઝુકી ડિઝાયર ખરીદવી હોય, maruti Suzuki Swift Dzire વેચી દેવાની છે. V D I version છે, ડીઝલ એન્જિન કાર રહેશે, વન ઓનર ગાડી છે. મોડલ છે બે હજાર તેરનું મોડલ, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. મિત્રો, તમારે આ Suzuki Maruti Suzuki Swift Dzire ખરીદવી હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને હા મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે maruti Suzuki કંપનીની Swift Dzire ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. બગસરા જોવા મળશે, બાલુભાઈ પાસે બગસરામાં જોવા મળી રહેશે, જિલ્લો અમરેલી. જો મિત્રો તમારે આ ગાડી ખરીદવી હોય ને Swift Dzire, વીમો ચાલુ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિન કાર છે. અને આ મિત્રો ગાડીના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનું નામ છે બાલુભાઈ. બાલુભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે એક્યાસી સાઠ બાર બાવન ચોપન. વિડીયોના નીચે જ તમને બાલુભાઈના નંબર મળશે, ગાડીના માલિકના નંબર મળશે. તમે તે ભાઈને કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચી દેવાની છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પચાસ હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર થઈ જશે, ભાવમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. બાકી તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં બગસરા જઈ કન્ડિશન જોઈ ગાડી લઈ શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ગાડી રહેશે. અને હા મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા વોટ્સએપ નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.